ભરૂચ જિલ્લાની 67 ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને 148માં પેટા ચૂંટણી જાહેર થતા વહીવટી તંત્ર તૈયારીઓમાં સજ્જ થયું છે. અંકલેશ્વર તાલુકાની 27 સહિત ભરૂચ જિલ્લાની 67 ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતા તાલુકાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે 27 પંચાયતોમાં 18 સરપંચ અને 166 વોર્ડના સભ્યો સાથે 69 મતદાન મથકો ઉપર 22 જૂને મતદાનને 25 જૂને પરિણામ જાહેર થશે. મામલતદાર કચેરીમાં ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની રાજ્ય ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ યોજી જાહેરાત કરી છે, જેમાં 2 જૂને જાહેરનામું પ્રસિદ્ધ થશે. જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થઈ જશે. 9 જૂને ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ રહેશે. 10 જૂને ઉમેદવારી પત્રની ચકાસણી, 11 જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ બાદ 22 જૂને મતદાન યોજાશે, જ્યારે 25 જૂનના રોજ પરિણામ જાહેર કરાશે. ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતા જ આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. રાજ્યમાં પંચાયતોની બેલેટ પેપરથી ચૂંટણી યોજાશે, ત્યારે અંકલેશ્વર તાલુકાની 27 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં 69 મતદાન મથકો, 138 મતદાન પેટી, 60 જેટલા ચૂંટણી અધિકારીઓ, 375 પોલિંગ સ્ટાફ અને 150 જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. 27 પંચાયતોમાં 29,865 પુરુષ મતદારો અને 28,541 મહિલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર તરફથી તારીખ 28/5/2025ના રોજ સરપંચની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તે રીતે આખા ગુજરાતમાં 8326 જેટલી પંચાયતની ચૂંટણી થનાર છે. તેમાં ભરૂચ જિલ્લાની પણ 215 જેટલી ચૂંટણીઓ છે. એમાં અંકલેશ્વર તાલુકાની પણ 27 સરપંચની ચૂંટણી રાખવામાં આવેલ છે. આ ચૂંટણી જાહેરનામું બહાર પાડવાની તારીખ 2/6/2025 છે અને છેલ્લી તારીખ તારીખ 9/6/2025 છે અને ફોર્મ ચકાસણીની તારીખ 10/6/2025ના રોજ ફોર્મ ચકાસણી થશે અને પરત ખેંચવાની તારીખ 11/6/2025 છે અને મતદાનની તારીખ 22/6/2025 અને રવિવારના દિવસે રાખવામાં આવેલ છે અને તેની મતગણતરી તારીખ 25/6/2025ના રોજ રાખવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં કુલ 18 સરપંચોની બેઠક છે, 166 વોર્ડના સભ્યો છે અને કુલ મતદાન મથકો 69, 69 છે અને એમાં પોલિંગ સ્ટાફ 375, પોલીસનો સ્ટાફ 150 જેટલો અને કુલ પુરુષ મતદારો 29,865 અને સ્ત્રી મતદારો 28,541, આમ કુલ મળી 58,410 જેટલા મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે.